નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મિત્રો હવે વાત કરીએ તો અઢારક દિવસ બાકી છે અને આ દિવસોની અંદર આપણા જે કપાસ બજાર છે એ કઈ રીતની જોવા મળી શકે છે અને શું આ મહિના દરમિયાન કપાસ બજાર સોળસોથી સત્તરસો વચ્ચે જોવા મળી શકે છે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. વિડીયો ખૂબ જ હેલ્પફુલ અને ખેડૂતો માટે ખૂબ જ હેલ્પફુલ અને ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, તેથી વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો અત્યારે કરંટ બજારની વાત કરીએ તો જે બજાર છે એ ચૌદસો અને પચાસની રેન્જમાં માંડ માંડ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો આજે જે મિત્રો માર્કેટ ઓપન થયું હતું સોમવારે, તો માર્કેટે જે અત્યારે હાઈ માર્યો છે પંદરસો અને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. આપણે જે સવારનો વીડિયો કહ્યું હતું એમાં પણ કહ્યું હતું કે જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એ પંદરસો અને સિત્તેર સુધી જવાની સંભાવના છે અને જે ભાવ અત્યારે પંદરસો અને સાઠ સમથિંગ ગયેલા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કરંટ બજાર પછી વાયદા બજારની કઈ રીતની સ્થિતિ છે, તો કારણ કે જે કપાસ બજારને ઊંચું લાવવા માટેના જે ફેક્ટર છે વાયદા બજાર છે, તો વાયદા બજાર અત્યારે કન્ટિન્યુઅસલી મિત્રો વાત કરીએ તો ડાઉન તરફ જોવા મળી રહ્યા છે, જેની અસર જે છે કપાસ બજાર ઉપર ઇનડાયરેક્ટલી જોવા મળી રહી છે. તો અત્યારે જે વાયદા બજાર એમસીએક્સની વાત કરીએ તો ત્રેપન હજારની રેન્જમાં જોવા મળી રહ્યો છે, જે મિનિમમ વાત કરીએ તો મિત્રો અઠ્ઠાવન હજાર સમથિંગ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો પંચોતેરથી એંશી ડોલર વચ્ચે હોવો જોઈએ, પરંતુ જે અત્યારે વાત કરીએ તો કરંટમાં ઓગણસિત્તેર ડોલર સમથિંગ છે, એટલે કે બંને વાયદા બજારમાં ભારીખમ મિત્રો ઘટાડા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણી ફાઇનલ વાત કે શું ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કપાસના જે ભાવ છે એ બે હજાર એટલે સોરી મિત્રો સોળસો સુધી થઈ શકે છે કે નહીં? તો મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન જે કપાસના ભાવ છે એ સોળસો પ્લસ થવા થોડાક એવા મુશ્કેલ જોવા મળી રહ્યા છે. જાન્યુઆરી બે હજાર પચીસ આવશે ત્યારબાદ બજારમાં નાના મોટા સુધારા આવે એવી સંભાવના છે, જેના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી આપતો વિડીયો પણ તમને મળી જશે. પરંતુ અત્યારે ડિસેમ્બરની વાત કરીએ તો ડિસેમ્બરમાં જે કપાસ બજાર છે એ પંદરસો અને પચાસની રેન્જમાં રહે તો પણ સારી એવી વાત કહી શકાય છે, કારણ કે આનાથી કોઈ વિશેષ માર્કેટમાં તેજી જોવા મળવાની હાલ પૂરતી જે નિષ્ણાંતો છે ઉપરાંત આપણે એનાલિસિસ પણ મિત્રો ઘણું બધું કર્યું છે. દરરોજ તમને માર્કેટ પ્રાઇસ સમરી અને માર્કેટ એનાલિસિસ આપીએ છીએ. એ મુજબ વાત કરીએ તો અત્યારે મિત્રો જે કપાસ બજાર છે એમાં સોળસોના પ્રાઇસ થાય એની શક્યતા ખૂબ જ ઓછી છે. હવે મિત્રો કપાસની ક્વોલિટી મુજબ ભાવની વાત કરીએ તો એક પ્લસ ક્વોલિટી હોય છે કપાસના ભાવ તો પંદરસો પચાસ સુધી, એ ક્વોલિટીના વાત કરીએ તો પંદરસો સુધી, બી બી ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો આપણે ચૌદસો પચાસથી ચૌદસો એંશી, સી ક્વોલિટીની વાત કરીએ તો કપાસના ભાવ હાલ તેરસોથી જોવા મળી રહ્યા છે અને ડી અને ઈ ક્વોલિટીના અગિયારસો રૂપિયાથી ભાવ સ્ટાર્ટ થાય છે. તો મિત્રો આ હતી સંપૂર્ણ માહિતી અને આ મહિના દરમિયાન કપાસના ભાવ મોટા સુધરે એવી ધારણા નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.